થોડાક દિવસોથી એક જે વિવાદ ચાલી રહ્યો છે એક ભાઈ એમના સંસ્કાર મુજબ જેમ આવે એમ બોલી રહ્યા છે હું મારા સંસ્કાર મુજબ જવાબ દઈશ એના એના સંસ્કાર એના સ્ટેજ ઉપરથી એના અંગત જીવનથી બધા આપ વાકેફ છો મારે આપ સૌને કંઈ કહેવાની જરૂર નથી પણ મારા જે સંસ્કાર છે એમને હું એ રીતે જવાબ દઈશ એમણે એમ કીધું કે સોનલ માના મંદિરે સમાધાન થયા પછી સોનલ માનો એને માન ન રાખ્યું સમાધાનનું માન ન રાખ્યું તો પહેલી વાત એક કહી કરી દઉં કે બે વર્ષ એ વાતને વીતી ગયા છે બે વર્ષમાં કે મારી આટલા વર્ષોની આ કારકિર્દીમાં તમે કોઈ દિવસ ક્યારેય પણ મને ક્યાંય જોયો કોઈ કલાકાર ને બીજાની સાથે વિવાદમાં કે કોઈ પણ જાતના બીજા વિવાદમાં મને જોયો કોઈએ કોઈ દિવસ ન બને હું કોઈ વિવાદમાં ક્યારેય પણ પડવા વાળો માણસ જ નથી હું આ બધી બાબતથી બહુ પર રહેવાળો માણસ છું આ ભાઈ છે ને એને ખૂબ મારા ચાળા સમાધાન પછી કર્યા છે પણ જેટલા સહન થતું હતું ત્યાં સુધી સહન કર્યું છે પછી સહન થાય એવું નહોતું એટલે જવાબ દેવો ખૂબ જરૂરી હતો અને એને જ દીધો છે આ પાકું હજી કહું છું કે બે હજાર પચીસનું એને જ કીધું છે મેં એમાં હજી હું કહું છું રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે એને બહુ મોરે મોરાનો શોખ છે તો એને છુપા એના એડ્રેસ રાખવા પડે છે એને છુપી રીતે રહેવું પડે છે હું જ્યાં રહું છું જે જગ્યાએ રહું છું જગ જાહેર રહું છું અને બીજું હું પચા પચાસના ટોળા લઈને વાળો માણસ નથી હું એ બીકણ માણસ નથી મારે કોઈ બોડી બધાને કોઈ કોન્ટ્રાક્ટ ઉપર રાખવા પડતા નથી આપણે રાખવા પડે છે આપણે પચાસ પચા હો હો જણાને છેલ્લા કાર્યક્રમમાં આપણે બસો જણાને લઈને ગયા ત્યાં ખ્યાલ છે ને એટલે એ બધું આપશ્રીને શોભે છે આપશ્રીને કરવું કોઈ વાંધો નહીં હું ને મારો ડ્રાઈવર વધીને કહું કે ભાઈ કદાચ ભેળો હોય તો અમે એટલા જોઈએ છીએ ગમે ત્યારે મજા આવે ત્યારે મોસ્ટ વેલકમ છે હું ઈશ્રદાનનું લો છું ને મને મારા બાપનું હું લો છું એનું ગર્વ છે આપને જે હશે આપને મુબારક આપ શું કહેવાઓ છો અને ગુજરાતના મીડિયામાં આપ શું છો એ ખ્યાલ છે એટલે રાખી સામે તું આપને વધારે કાંઈ નહીં કહું કઈ વાત હું જુવાનિયાને બગાડું છું એવું એ આપશ્રીનું કેવું થાય છે તો પહેલી વાત એ કરી દઉં દુનિયા આખીને ખબર છે કે હું દુનિયાને વ્યસન મુક્ત કરાવું છું હું દુનિયાને સંસ્કારનો સારા કાર્યક્રમોની સારી વાતો કરું છું આપશ્રી જેવું ત્રણસો બે ત્રણસો સાત આવું કરાવવાનું કોઈ કાર્ય મારું નથી ક્યારેય પણ હું કોઈ અશ્લીલતા ઉપર ક્યારેય અશ્લીલ શબ્દ મારા સ્ટેજ ઉપરથી નથી આવ્યો જે આપના સંસ્કાર મુજબ આપ ખૂબ સરસ રીતે જે આપના સંસ્કાર આપ દેખાડો છો એ મારું ક્યારેય હું કોઈ અશ્લીલ શબ્દ નથી બોલ્યો કોઈ બેન દીકરી માટે ક્યારેય કોઈ હું ખરાબ નથી કરી આપને શોભેય આપ કરો છો આપને મુબારક અને મોરે મોરાનો જ્યારે પણ શોખ હોય ત્યારે કોઈ પણ જાતનું મનમાં ન રહી જાય મનની મનમાં ન રાખતા વેલકમ છે અને મોસ્ટ વેલકમ છે મારે તમ તારે કોઈ બીજી બીજી આપની સાથે ચર્ચાઓ નથી કરવી બીજી વાતો નથી કરવી પણ મારા ચાહક મિત્રો મારા બાપુના ચાહક મિત્રો લાખો કરોડો ચાહક મિત્રોને માઠું લાગ્યું છે અને આ માત્ર તમે મને એકને નથી કીધું ચારણ સમાજને કીધું છે તમે જે શબ્દ વાપરા છે મને મારી એક માટે નથી વાપરા ચારણ સમાજ આખા ચારણ સમાજને તમે સંબોધન કીધું છે અને બીજું કે જે આપ શ્રીના રોટલા ચાલે છે ને એ કોના થકી ચાલે છે ખ્યાલ છે ને મારા કે મારા પરિવારનું હું નથી કહેતો ચારણો થકી ચાલે છે અને જે આપ પાછળથી જે કંઈ ચારણો માટે કોમેન્ટ કરો છો જે કંઈ કરો છો માપે રહેજો મજા આવશે બાળકોને બાયું ચઢાવવાની કે જોવાની અને બાળક બાયું ચઢાવવાની શીખવાડવાની વાત કરો છો તો એ તમે ઓલો બાળક જે આવીને બોલે છે એ કોણ ઈ કોઈને ખબર પડે એ સ્ક્રિપ્ટેડ છે આ બધું એ નથી ખબર પડતી એ બાળકને તમે સમજાવીને એક ભાઈ તમને આવીને કાનમાં કહી ગયો અને છોકરો આવીને તમને કે એલા ભાઈ આ બાળકને તમે જિંદગી નથી બગાડતા અત્યારથી આ બધું શું શીખવાડો છો ચકલા બાજ નહીં બનજાતા આ શું છે શું તમારા સંસ્કારો ખબર પડી જાય છે એટલે માપે જો પાછા વળી જાઓ અને રહી વાત દાયરા ઉપરથી કોઈ કોમેન્ટ કરવાની કોઈ ફિલોસોફી કરવાની તો એ ખાસ હું કહું છું કે કોઈ પણ જગ્યાએ જાઉં તો કોઈપણ રીતે કોઈ પણ કોમેન્ટ કર્યા પહેલા ખૂબ ધ્યાન રાખજો અને કોઈ પણ ડાયરો બગાડતા નહીં આ વિડીયોના માધ્યમથી એટલે હું જવાબ દઉં છું આ ડાયરો મારો હતો પણ એ બીજા બધાને શું વાંક મારે બીજા બધાનો એ જે કંઈ આપણે વાતો કરવા જઈએ છીએ એ બધી વાતો મેં કરી અને જે ડાયરામાં હું બોલ્યો એ સંપૂર્ણ મારા પરિવારનો ડાયરો હતો મારા સમાજનો ડાયરો હતો એટલે હું બોલો હતો અને જ્યાં જરૂર પડે ત્યાં બોલવાનું છે અને જે તમને શોખ છે ને મોરે મોરાનો એ મોરે મોરાનો શોખ તમારે જ્યારે પૂરો કરવો હોય ત્યારે મોસ્ટ વેલકમ છે આવી જજો મોજથી મનની મનમાં ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખજો અને જેને લાગુ પડે એને નહીં હું આપ શ્રીને જ કહું છું શું આ બીજરાજ ના નિને જ કે છે એટલે આ ખાસ વાતને યાદ રાખવી હો અને જે ચાલો કરતા હોય ત્યાં કરવો જૂનો રાપ ન છેડીએ એમાં જાગે કોક જડાવ ઝેર આપણા કદાચ શાંત હોય એમાં હાથ ન નાખવા પારખું નકો હો છોટો ઉમર હોય પણ નાગ ન ચેડીયા અને ઝેરનું પારખું નકો જોવું નાગના તાળા ના હોય નાગના બચ્ચાના તાળા ના હોય અને હું ઈ માનું સંતાન છું આ કાયમ યાદ રાખું કે જેના આપણે નામને આપણે જે દુનિયામાં એના નામના એના ગુણગાન ગુણગાન ગાઈએ છીએ ને એ જ માનું હું સંતાન છું એટલે કાયમ યાદ રાખવું અને કઈ વાત સિસ્ટમ નહીં તો ભાઈ સિસ્ટમ અમારી શું છે એ આખી દુનિયાને ખબર છે અને મારા બાપુજી વખતથી અમારી સિસ્ટમ ચાલી આવે છે આપની સિસ્ટમ અમારામાંથી આવેલી છે એ ભૂલી ગયા છો શું સિસ્ટમ અને અમારી કોપીઓ કરીને તમારે જીવન જીવવું છે એટલે એ બધી વાત મારે જો ને રહી વાત બે હજાર પચીસની તો આપશ્રી બોઇલા હતા કે બે હજાર પચીસમાં હું કાર્યક્રમો બંધ કરી દઈશ હું સિલેક્ટ સિલેક્ટેડ એટલે શું કેવી રીતે તમે સિલેક્ટ કરશો આનો લેવાનો આજ્ઞાતિનો લેવાનો આજ્ઞાતિનો પૈસાથી જ્યાં જઈએ ત્યાં સંબંધો બગાડી નાગીએ છીએ નથી ખબર ગમે એને ત્યાં મોટા બગાડીને આપણે રૂપિયા લઈને સંબંધ બગાડી નાખીએ છીએ નથી ખ્યાલ બધી ખ્યાલ છે બધી ચોખોટું ઘણી બધી ચોખોટું કરું ને તો ઘણી બધી ચોખો થાય અને દુનિયા થૂથુ કરશે એટલે મહેરબાનીથી શાંતિથી તમે જે કરતા હોય એ કરી ખાવ અને જે બંધમૂઠી છે એ આ જે બંધમુઠી છે ને એ જ જમાવટ છે જો ખુલી જશે તો તમને કોઈ પણ રીતે સહન નહીં થાય એટલે મહેરબાની કરીને શાંતિથી તમારું જીવન જીવો અને આપશ્રીની એવી તેવ છે કે આપણે સવારે બોલીને હાંજે ફરી જઈએ હાંજે બોલીને સવારે ફરી જઈએ રોજ આપણે ફરી જવું હોય એ આપશ્રીના ખૂબ સારી રીતે આપના સંસ્કારમાં હશે અને ખૂબ ફરવું કાચડો જેમ રંગ બદલે ને એમ આપણે રંગ બદલીએ છીએ એ તો આપણી માટેની ઘણી બધી કહેવતો છે આપને રાખી સાવન કહે છે આપણે કાચડો કહે છે આપને શિયાળીઓ કે છે બધા ઘણા બધા છે અને જે અઢારે વર્ષને આપ સાથે લઈને ચાલવા વાળી હમણે જે આ બે હજાર પચીસથી આપણે જે ભાવ જાગવા મીડ્યો છે ખબર નથી મારી માફી માંગ્યા પછી માને મારી માફી બીજી સમાધાનવાળી વાત મને અત્યારે યાદ આવે છે સમાધાન ભાઈ હું સમાધાન કરવા આવ્યું હતું શ્રી આપના પચાસ જણાને દોડાવ્યા હતા કે બિજરાજન ભાઈ જલ્દી સમાધાન કરાવી દો નકર આમ થઈ જશે ને તેમ થઈ જશે એટલે એ બધી વાતો બંધ કરો અને બીજી હજી એક વાત કરી દો વધારે વર્ગને સાથે લઈને આવો છો કેવી આયેલા તમે ખબર નથી એ કાર્યક્રમમાં જાહેર કાર્યક્રમમાં દસ હજાર માણાની જે તે સમાજનો કાર્યક્રમ તો દસ હજાર માણાની વચ્ચે માફી માગવી પડી હતી ભૂલી ગયા છો ખોટી બધી વાતો બંધ કરો જે કરતા હોય કરી ખાવ અને જે કંઈ થોડું ઘણું તમને આજે ડાયલોગ બાજી આવડે છે જે કંઈ ટૂંકી વાતો આવડે છે બે ચાર મિનિટની એ કરી જાણો અને મોજ કરો જય માતાજી